તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ ઓપરેટર ન હોવાના કારણે છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સંબંધિત તમામ કામગીરી ઠપ્પ પડી છે. આ કારણે તાલુકાના નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે બાબતે તાલુકાના જાગૃત નાગરિક એવા રવિભાઈએ કુકરમુંડા તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી. કુકરમુંડા ખાતે કાર્યરત આધાર કાર્ડ ઓપરેટરને નિઝર ખાતે બદલી મૂકવામાં આવ્યો છે, પરંતુ નિઝર ખાતે ફરજ બજાવતા ઓપરેટરને કોઈ પણ કારણસર હટાવી દેતા હાલ બંને તાલુકાના લોકો આધાર કાર્ડ સંબંધિત સેવા વિના અટવાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે હાલ આંગણવાડી ભરતી માટે જરૂરી કામો ચાલુ છે. વિદ્યાર્થીઓના જાતિ દાખલા, આધાર કાર્ડ સુધારા, નવી નોંધણી, સરનામું બદલવા વગેરે સેવાઓ અને સરકારી યોજનાના લાભાર્થીઓને તાત્કાલિક કામ માટે અન્ય તાલુકામાં જવું પડી રહ્યું છે. જેથી જાગૃત નાગરિકો દ્વારા તંત્રને તાત્કાલિક ઓપરેટરની નિમણૂક કરી આધાર કાર્ડ સેવા પુનઃ શરૂ કરવાની માંગ કરી છે.
હું રવિ વસાવા, સામાજિક કાર્યકર્તા. આજ રોજ કુકરમુંડા તાલુકાના મહેરબાન મામલતદાર સાહેબશ્રીને અમો વતી એક અરજી લેખિતમાં આપવામાં આવી હતી, જેમાં અમારી માંગ છે કે જે છેલ્લા એકાદ મહિનાથી કુકરમુંડા તાલુકાના મુખ્ય મથકે જે આધાર કાર્ડની જે સેવા આપવામાં આવે છે, ઓપરેટરને જે નિમણૂક કરી છે, એ ઓપરેટરને કંઈ કારણસર નિઝરમાં ઓપરેટરને બદલી કરવામાં આવી છે, તો એની જગ્યાએ અહીંના જે કુકરમુંડાના જે ઓપરેટર છે એમને ત્યાં નિમણૂક કરવામાં આવી છે, જેથી કરીને કુકરમુંડા તાલુકાના જે નાગરિકોને આધાર કાર્ડના બાબતે અથવા અપડેટ કરાવવાના બાબતે અથવા કોઈ પણ આધાર કાર્ડ વિશે જે લોકોને કામ કરવાના હોય છે એ લોકોને અહીં કામ કરવા માટે ખૂબ જ સમસ્યા અહીં નિર્માણ થાય છે. તો તે માટે અમે મામલતદારશ્રીને અમે લેખિતમાં એક માંગ કરી છે અરજી લખીને કે જે પણ સમસ્યા લોકોની છે એ સમસ્યા વિશે તમે રૂબરૂમાં એમની તપાસ કરીને તાત્કાલિક ધોરણે લોકોની સમસ્યાનું નિરાકરણ કરે એ માટે જ અમે આ મામલતદારશ્રીને માંગ કરી છે. ધન્યવાદ.
સુહાસ વળવી, Divyang News, કુકરમુંડા, તાપી.